ભરૂચ જિલ્લામાં નેશનલ હાઈવે રાજ્ય ધોરી માર્ગો બ્રિજ અને નગરપાલિકાના માર્ગોની બહુ જ ખરાબ સ્થિતિ સામે યુવા કોંગ્રેસ દ્વારા આજે ભરૂચ ખાતે માર્ગ અને મકાન વિભાગને આવેદન પાઠવવામાં આવ્યું છે યુવા કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણના નેતૃત્વમાં આપવામાં આવેલા આવેદનમાં જિલ્લા માર્ગો અંગે ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે કે ભરૂચ સહિત જિલ્લાની અંદર માર્ગોની સ્થિતિ દયનીય છે અનેક જગ્યાએ રોડ ધોવાઈ ગયા છે રસ્તાઓમાં ખાડા પડી ગયા છે ઘણા બ્રિજ બિસ્માર હાલતમાં છે પરિણામે વાહન ચાલકો અને જનતા માટે જીવલેણ પરિસ્થિતિ સર્જાઈ છે શેરખાન પઠાણે તંત્ર પર આરોપ લગાવ્યો છે કે ભૂતકાળમાં રોડની કામગીરીમાં ભારે ભ્રષ્ટાચાર થયો છે તંત્ર દ્વારા કામોની યોગ્ય તપાસ કર્યા વિના કરોડો રૂપિયાનું ચુકવણું કરી દેવામાં આવ્યું છે છતાં જવાબદાર તંત્ર અને અધિકારીઓ સામે કોઈ કાયદેસર કાર્યવાહી થઈ નથી શેરખાન પઠાણે તાત્કાલિક પગલાં લેવા માંગણી સાથે ચેતવણી આપી છે કે જો 7 દિવસની અંદર રોડ માર્ગોની સમસ્યાનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો યુવા કોંગ્રેસ દ્વારા 8મા દિવસે તીખા વિરોધ સાથે તાળાબંધી કરવામાં આવશે આવા ગંભીર મુદ્દે ભરૂચના માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક એન્જિનિયર રોનક શાહે આવેદન સ્વીકારી 7 દિવસમાં કાર્યવાહી કરવાનો આશ્વાસન આપ્યો છે

જેની ઉપર આ લોકોએ ખૂબ મોટા પ્રમાણમાં લાખોને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે એક બાજુ કામ ચાલે ને પાછળથી રસ્તો તૂટી જાય છે વારંવાર રજૂઆતો કરી છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી ત્યારે આજે ફરી એક વખત આજે અમે આખા કોંગ્રેસના સંગઠન સાથે રજૂઆત કરેલી છે જો અધિકારી અમને સાત દિવસની એક સમિતિ બનાવવાની છે એ સમિતિ બનાવીને એનો અહેવાલ આપશે હમણાં અમને એ લોકો કેટલું પેમેન્ટ ચૂકવેલું છે અને કામ કેટલું પ્રોગ્રેસમાં છે એની અમને માહિતી અમને આપે છે આજે આ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કાર્યપાલક એન્જિનિયરની કે તમે લોકોએ આ રસ્તાઓની ઉપર ડેપ્યુટી એન્જિનિયર હોય કાર્યપાલક ઇન્જિનિયર હોય કે ચીફ એન્જિનિયર હોય કેટલી વિઝિટો કરેલી છે સત્તાવન કરોડ રૂપિયાનો આ રોડ તમે લોકોએ આની અંદર કેટલા ટકાવારી લીધી છે કોન્ટ્રાક્ટર પાસેથી ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે અને જો તપાસ થાય તો મનરેગા કરતા મોટું કોબાંડ આ માર્ગ અને મકાન વિભાગની કચેરી કરી રહી છે આજે હું કહેવા માંગુ છું દિન સાત માં આ અધિકારીઓ પર કાર્યવાહી કોન્ટ્રાક્ટર પર નહીં થાય તો આવનારા દિવસોમાં અના કરતા વધારે ઉગ્ર રજૂઆત નહીં આ રોડ રસ્તા થી લઈને આ કચેરીને અમે તાળું મારવાની તૈયારી થી જ આવવાના છે એ આજે હું કહેવા માંગુ છું આજ રોજ ભરૂચ જિલ્લાના રાજ્ય ધોરીમાર્ગ રાષ્ટ્રીય ધોરીમાર્ગ બ્રિજ તથા નગરપાલિકા માર્ગોની ખરાબ હાલત અંગે તાત્કાલિક પગલાં દેવા લેવા માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું તેને અત્રેના માર્ગ મકાન વિભાગ હસ્તક રસ્તાઓની જે મરામતની કામગીરી હાલ ચાલી રહેલી છે તેનાથી આવેદન આપનાર વ્યક્તિઓને વાકેફ કરવામાં આવેલ છે તથા તેમની જે સ્પેસિફિક રજૂઆત હતી તે રસ્તાઓ વિષયના ચુકવણાની વિગત અને હાલ ચાલી રહેલા રસ્તાઓની બાકીની અધ્યતની વિગત આપવા માટે બિન સાતનો સમય મેળવેલ છે અને તે મુજબની કાર્યવાહી વિભાગ દ્વારા કરવામાં આવશે તેવી વાહેરી અજ અમો દ્વારા આપવામાં આવેલ છે

એના ક્લોઝમાં જે રીતનું નું ચૂકવણું જેટલા કામનું હોય એ રીતનું કરવામાં આવે છે અને જો ખરાબ કામગીરી હોય તો તે માટેની રકમ પણ ભરપાઈ કરવામાં આવતી હોય છે કોન્ટ્રાક્ટર પાસે નુકસાનીની ભરપાઈ રકમ કરવામાં આવતી હોય છે આ પ્રસ્તાવ માટે તપાસ કરી કે કેવી સર આ કેસ માટે નહીં પરંતુ તું સરકાર જેને જાણ કરું છું કે આ રસ્તાની રજૂઆત મળી છે તો તેની નિયમ અનુસારની યોગ્ય કાર્યવાહી અને યોગ્ય તપાસ કરે એવી હું જાણ કરીશ ટીમ સાથે જીતુરાણા દિવ્યાંગ ન્યૂઝ ભરૂચ